Gujarat સરકાર શ્રીના નશામુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ભાવનગર જિલ્લા પોલીસે એક મોટું ઓપરેશન હાથ ધરીને નશાકારક પ્રવાહીનું ગેરકાયદેસર વેચાણ કરતા રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસ સૂત્રો મુજબ, કોલન વોટર કે જેમાં પંચાવન ટકાથી અડસઠ ટકા સુધી આલ્કોહોલિક કન્ટેન્ટ તેમજ ઝેરી રસાયણનું મિશ્રણ હોય છે, તેને આરોપીઓ દારૂની અવેજમાં સ્લમ વિસ્તાર, મજૂર વસાહતો અને હાઈવે પર આવેલી દુકાનોમાં વેચતા હતા. આ પ્રવાહી પીવા યોગ્ય ન હોવા છતાં ગેરકાયદેસર રીતે લોકોને પૂરું પાડવામાં આવતું હતું, જેમાં કુલ બોટલો વીસ હજાર ચારસો એકોતેર જપ્ત કરવામાં આવી હતી અને કિંમત રૂપિયા પચીસ લાખ છપ્પન હજાર નવસો સોળથી વધુ કિંમતનો મુદ્દામાલ સાથે કુલ છ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા, જેમના વિરુદ્ધ બીએનએસની જુદી જુદી કલમ એકસો ત્રેવીસ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન ભાવનગરની એસઓજી, એલસીબી, વરતેજ, ગારિયાધાર, મહુવા અને પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમો જોડાઈ હતી. પકડાયેલ આરોપી: જીગરભાઈ ઝાલાભાઈ ચાવડા સિદસર, જિજ્ઞેશભાઈ માણિયા ગારિયાધાર, બિપિનભાઈ પારેખ પાલીતાણા, ખુશાલભાઈ સવજીભાઈ માણિયા ગારિયાધાર, જીલનભાઈ પારેખ પાલીતાણા, મોહનભાઈ રાઠોડ મહુવા, પ્રદીપભાઈ તળાજા. તપાસ દરમિયાન ખુલ્યું કે કોલન વોટરની ગેરકાયદેસર ફેક્ટરી ગારિયાધારમાં ચાલી રહી હતી, જ્યાંથી મોટા પ્રમાણમાં જથ્થો સપ્લાય થતો હતો. આ કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા L C B, D U Sunesara S O G, M V Malaviya Gariadhar, K S Patel Mahuva, B M Karamta Palitana અને એસવાય ઝાલા વરતેજ સહિતનો સ્ટાફ જોડાયો હતો.